નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/8/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 570 રૂપિયા, ચણા 1300થી 1468, બાજરો 300થી 461. તુવેરની વાત કરીએ તો 1800થી 2198 રૂપિયા, અડદ 1100થી 1832, સિંગફાડા 950થી 1222, મગફળી જાડી 900થી 1180, ધાણા 1150થી 1377, સોયાબીન 740થી 829, તલ 1800થી 2498. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4630 રૂપિયા, એરંડા 1050થી 1164, જુવાર 600થી 720, મગ 1400થી 1600 રૂપિયા, તલકાળા 2350થી 3232. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 780થી ઊંચો ભાવ 1495 રૂપિયા, મગ 1200થી 1635, અડદ 500થી 610, ઘઉં 480થી 570, ચણા 1100થી 1450, મગફળી ઝીણી 900થી 1105, મગફળી જાડી 721થી 1196, અજમો 2000થી 2745, એરંડા 1055થી 1181. તુવેરની વાત કરીએ તો 1000થી 1315 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 300 રૂપિયાથી 710 રૂપિયા. ડુંગળીની બજારની અંદર ખૂબ જ સારી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3100 રૂપિયાથી ઊંચો ભાવ 4875 રૂપિયા, લસણ 1130થી 4610 રૂપિયા, તલી 2200થી 2500 રૂપિયા, ધાણા 940થી 1345. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1552 રૂપિયા, તલ સફેદ 1750થી 2475, તલ કાળા 3150થી 3150, ઘઉં 531થી 531, ઘઉં ટુકડા 500થી 611.
ચણા 1250થી 1506. તુવેરની વાત કરીએ તો 1400થી 2000 રૂપિયા. મગફળી જાડી 600થી 1200 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 450થી 450 રૂપિયા. સોયાબીન 750થી 802. ધાણા 800થી 1100 રૂપિયા. મેથી 880થી 1211. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4850 રૂપિયા. વરિયાળી 1165થી 1252. રાઈ 992થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 548થી ઊંચો ભાવ 600 રૂપિયા. ઘઉં ટુકડા 526થી 648. કપાસ 1101થી 1531. મગફળી ઝીણી 800થી 1151. મગફળી જાડી 851થી 1301. કલંજી 1801થી 3771. એરંડા 991થી 1196. તલકાળા 1200થી 3451. તલ 1800થી 2551. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3351થી ઊંચો ભાવ 4871 રૂપિયા. ધાણા 851થી 1481. ધાણી 951થી 1551. મકાઈ 621થી 621. ડુંગળીની વાત કરીએ તો 251 રૂપિયાથી 766 રૂપિયા. ડુંગળીની બજારની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે ડુંગળી માર્કેટ યાર્ડની અંદર. ચણા 1301થી 1446. અડદ 1721થી 1831. મગ 1311થી 1621. તુવેરની વાત કરીએ તો 1750થી 2111 રૂપિયા. સોયાબીન 701થી 816. વાલ 521થી 1851. રાઈ 1101થી 1121. ચણા સફેદ 1511થી 2971. રાયડો 941થી 941. લસણ 2091થી 4491 રૂપિયા. વટાણા 2226થી 2621. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.